હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ આફ્ટરનૂન બધાને.
ગુડ આફ્ટરનૂન બધાને, અમારા પૂરા પરિવાર તરફથી happy Holi.
Happy Holi mummy, happy Holi.
એ હેપી હોલી બટા.
અરે વાહ વાહ, જો આજે હે ને હોળી હતી ને હું મસ્ત મજાનો તૈયાર થઈ આવ્યો, એકદમ હેન્ડસમ હેન્ડસમ,
વાળ કપાઈ આવ્યા.
વાળ કપાઈ આવ્યો. ખુશી, આજનો સુવિચાર કહી દે પેલા.
આજનો સુવિચાર છે, પોતાના માટે નહીં પણ એ લોકો માટે સફળ થાઓ જે હંમેશા તમને નિષ્ફળ જોવા માંગે છે.
અરે વાહ, સાચી વાત હે.
બરોબર ને?
અરે વાહ, કે એવા પૈડા હોય દુનિયામાં કેટલાય કે જે આપણે નિષ્ફળ જોવા માંગતા હોય એને બતાવી દો કે સફળ થઈ.
એના માટે જ સફળ થાઓ.
અરે વાહ.
તો જો આજનો દિવસ છે ને કંઈક અમારો થોડોક સવારમાં બિઝી ગયો, કારણ કે હું પણ પાર્લરમાં ગઈ હતી અને આશીષ પણ સલૂનમાં ગયા હતા, એટલે થોડુંક સવારમાં એ થઈ ગયું.
તો ચાલો અત્યારે આપણે જવાનું છે એને ખુશીની ખરીદી કરવા. ખુશીના કપડામાં હે ને થોડાક લોચા થઈ ગયા, એને જે મગાવ્યા હતા ને એ રિટર્ન હોઈ ગયા પાછા બે બે.
હા, મારા પાર્સલ બે રિટર્ન વહી ગયા, કારણ કે મને જરાય ગઈમાં નહીં એટલા માટે.
હા, એકનું ફિટિંગમાં પ્રોબ્લેમ હતો ને એકમાં થોડુંક આમ ફિનિશિંગમાં પ્રોબ્લેમ હતો. તો
તો આપણે હે ને અત્યારે જાય બહાર, કારણ કે આશીષનો તો બધો મેળ પડી ગયો પણ મારો મેળ નથી પડ્યો.
મારો મેળ પડી ગયો, એનો મેળ નથી પડ્યો. જો એનો મેળ નહીં પાડું ને તો પછી મારો મેળ આખા રસ્તે નહીં પડે, એટલે એનો મેળ પાડવો જરૂરી.
તો કાંઈ નહીં,
એટલે તમે સમજી ગયા ને કેનો મેળ પાડવાનો ઈ.
જાવ ને હવે, કાંઈ નહીં. તો હાલો અત્યારે હે ને આપણે ફટાફટ પેલા અહીંયા જઈ આવી, જોઈ આવી કેવું ગમે છે શું કાંઈ. અને મારા માસીજીએ થોડું ઘણું મગાવ્યું છે કે એમને પણ કુર્તી ને એવું કાંઈ ગમે તો એમના માટે પણ આપણે લઈ જવાનું છે, બરોબર?
અરે બરોબર, જોઈ આવી, ખરીદી કરી આવી મેડમની, એની ખરીદી પતાવી દઉં, નકર છે ને પછી હમણાં બે દીથી મને કે તમારી ખરીદી થઈ ગઈ, મારી ખરીદી નહોતી થઈ, મારી ખરીદી નહોતી થઈ, મારી ખરીદી બાકી છે.
તો આપણે જોઈ આવી. હાલો, હા જાવ ને, થોડુંક એક્સ્ટ્રા કરી નાખ્યો, તમને ખબર જ છે જો કે.
થોડુંક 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 થાય, પણ એવું કહેતી હતી મને એમનું કહેતી તમારી ખરીદી થઈ ગઈ પણ મારી બાકી, એમ કીધું હતું.
ના, મેં કીધું હાલો હવે 10-12 દિવસ જ રહ્યા હે, હવે મારી ખરીદી કરી નાખી, પછી મારે પછી ઓલું બધું સિલાઈ ને ઓલું ને પૂછડું ને ઓલું સિલાઈ શું ઓલા શું કહેવાય ટેબા,
ટેબા ટેબા, મારી ભાષામાં ટેબા બાકી હોય ને એ બધું કરવાનું.
એ બધું કરવાનું હોય, પછી મારે મેળ નહીં પડે. મેં હાલો આજે જ જઈ આવી આપણે.
હાલો હાલો જાય આપણે નીકળી. મમ્મી તમારી બધી તૈયારી થઈ ગઈ હે ને હાડીઓ બાડીઓની?
હાડીઓની ને બધી થઈ ગઈ છે, પણ અમુક બ્લાઉઝ થાતા નથી ને એને ખોલી ખોલીને પાછા હરખા કરાવવા દઈ દઉં ને.
અરે ફટાફટ દઈ દ્યો, ફટાફટ, કઈ બાકી નો રહેવું જોઈએ.
હા, દઈ દઉં ને. પણ રોજ એક બે એક બે વીખું ને એક બે એક બે કરાવી આવું રોજ એક બે.
મમ્મી જાડા થઈ ગયા, જાડા થઈ ગયા, જાડા.
મમ્મી ને હમણાં બ્લાઉઝ નથી થતા. થોડાક મમ્મી જાડા થઈ ગયા હે, બધા ભેગા થઈને તો કે હવે તમે જાડા થઈ ગયા.
હા, ને એક કોમેન્ટ હતી ખુશી કે ખુશી દીદી તમે બધી ખરીદી ઓનલાઈન કઈ વેબસાઇટ પરથી કરો છો, એવી કોમેન્ટ હતી.
એવી કોમેન્ટ હતી. મારું જો નક્કી ન હોય, હું મીશો ઉપરથી કરું, પછી ફ્લિપકાર્ટમાં ઘણીવાર કરું, પણ મિંત્રામાંથી કરું વધારે.
તમારે હે ને ખરીદી કરવી હોય ને ઓનલાઈનનો એક્સપિરિયન્સ મારો ઘણો બધો હે ખરીદી કરવા માટે, એના માટે ટિપ્સ આપું. તમારે હે ને પહેલાં એક વસ્તુ સિલેક્ટ કરી લેવાની, પણ ત્રણેયની પ્રાઇસ કમ્પેરિઝન કરી લેવાની. ત્રણેય વેબસાઇટ પર એક જ વસ્તુ સેમ મળી જ જશે, એકમાંથી
હા, તમે જોઈજો સેમ વસ્તુ જે મિંત્રામાં આવશે ને એ જ વસ્તુ તમે હે ને મીશોમાં નાખજો, તમને સસ્તી પડશે એમાં.
એમાંથી અડધા ભાવમાં આવશે.
આ પડતા મેં મીન્સ કે 2000 ની ઓલામાં હોય ને કુર્તી કે કાંઈ પણ, તો ઓલું 1000માં જ હશે એમાં.
1000માં જ હશે ને મસ્ટ ટ્રાય કરજો, આ વસ્તુ ચેક કરવાની જરૂરથી.
હા, પણ એમાં શું હોય, જો તમારે નસીબ હારા હોય ને તો વસ્તુ હારી આવી જાય, નકર તમે ગમે એવી હારી મગાવો તો ન આવે. જો મારી મસ્ત મને બહુ જ ગમી ગયું હતું, મેં કોટ સેટ્સ ને બીજું મગાવ્યું હતું પણ ન હારું આવ્યું. હાલો બધાય ઠંડુ ઠંડુ તરબૂચ ખાવા.
હાલો બધા તરબૂચ ખાઓ,
હા, અત્યારે એકદમ મસ્ત ઠંડુ ઠંડુ હે ને, તરબૂચ વળી હારું હતું તો વળી તરબૂચ ખાઈ લો ક્યારેક ક્યારેક.
ક્યારેક ક્યારેક ખાઈ લેવાય એમાં.
અને જો આયા હે ને આપણે આ ફ્રૂટ બધા લીધા છે, કારણ કે આપણે છે ને ફ્રૂટ સલાડ બનાવવાનો છે.
અરે વાહ,
ચીકુ લીધા છે, સફરજન લીધા છે, દ્રાક્ષ લીધી છે અને કેળા લીધા છે. આપણે આટલા ફ્રૂટ લીધા છે.
અરે બીજું હું ટમેટા એમ ને, મેં કીધું ટમેટા.
બીજું ટમેટા છે, એ ફ્રૂટ ના કહેવાય, એ ફ્રૂટ ના કહેવાય, હું મજાક જ કરું.
ઓકે ઓકે, મને ખબર છે, મને ખબર છે. હા,
તો આટલા આપણે ફ્રૂટ રહ્યા ફ્રૂટ સલાડમાં નાખશું અને કાજુ બદામ ને એ બધું નાખશું, ફ્રૂટ સલાડ બનાવશું.
ને મસ્ત મજાનો ફ્રૂટ સલાડ બનાવશું કાલ માટે.
હા, કાલ માટે આપણે કાલે ધૂળેટીમાં બનાવવાનું છે.
ધૂળેટી, કાલે તો ધૂળેટી એ ધૂળેટી.
એટલે જ્યારે તમે vlog જોતા હશો ને ત્યારે ધૂળેટી હશે જ.
<laughs> તો બધાને હેપી ધૂળેટી, happy Dhuleti.
બધાને happy Holi and happy Dhuleti. Bus enjoy કરો, મોજ કરો બધાય.
બસ એન્જોય નો ડે છે.
હવે જો આ બધા ફ્રૂટ્સ ને છે ને આપણે મૂકી દઈશું ફ્રીજમાં અને તરબૂચ કાપીને આપણે ખાઈ લઈ બધાય અને પછી આપણે જાય.
હાલો હાલો ખાઈ લે પછી જાય પર પેટ પૂજા કરીને બહાર જાય ને તો સારું પડે.
અને એવું નથી, પણ અત્યારે હે ને આવી પાણીવાળી હે ને, પાણીવાળા જે ફ્રૂટ હોય ને એ ખાવાનું વધારે હોય તો મજા આવે, સમજ્યા?
ઉનાળો હે, ડિહાઇડ્રેશન વધારે થઈ જાય શરીર.
ઉનાળો હે એટલે. હા, વળી ચક્કર આવી જાય તો મને,
અરે તું રહી જરાક પતલી ને એટલે તને ચક્કર વધારે આવે, તરત ચક્કર આવી જાય.
હું હાવ પતલી રહી, મને ચક્કર આવે શું સમજવાનું?
એ વાત સાચી.
તો પછી
તો જો ડાકુ ગબ્બરસિંહ રેડી થઈ ગયા છે.
હા, જો ગોલા વાળો આવ્યો. આશીષ, તમે નાના હતા ત્યારે ગોલા ખાતા એવા?
પેલા ગોલા ને લારી વાળા, અરે બહુ ખાધા ખુશી.
હા, મેં બહુ જ ખાધા છે.
એમાં હું ને મમ્મી હે ને દરરોજ રાતે લેટ સુધી જાગતા ને, જ્યારે મમ્મી કામ કરતા ને ફૂલ સ્ટીકનું, ત્યારે એને એક ગોલા વાળો દરરોજ રાતે ને 12 સાડા બારે નીકળે. હું ને મમ્મી દરરોજ ઉનાળામાં એને એની ભાઈ ગોલો ખાય.
હા, હું ગોલો ખાતી, બહુ મજા આવતી.
પછી મમ્મીને ડાયાબિટીસ આવી ગઈ, પછી બંધ કર્યું. બાકી એમ દરરોજ અહીંયા જૂના ઘર પાસે ખાતા.
આ તો બસ બસ બધું ગોલા ખાધા ને એટલે જ ડાયાબિટીસ આવી ગઈ છે.
હવે એવું ન હોય, ટેન્શન ના લીધે આવે
એ વાત આવે આવે. અને એક ઓલી ગુલ્ફી આવતી ખબર હે, માટલા ગુલ્ફી?
ટેન્શન. એ માટલા કુલ્ફી હજી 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 આપણે નાકામાં એક ઊભો રહીએ દરરોજ બપોરે, એ મજા આવે.
હા, એ બધી પેલાની છે ને વસ્તુ જ અલગ જ છે પેલા બહુ.
એ પછી એક ઓલી
અને અત્યારે તો ગોલામાં કાજુ બદામ ને ઓલું ને ભરપૂર નાખી દઈ તોય આપણને ગોલા ન ભાવે. ત્યારે કાંઈ નહીં, ખાલી બરફ અને કલર, આવા ગોલા ખાતા, ખાલી કલર વાળો કરીને દઈ દેતા.
એ વાત અત્યારે તો નવીન નવીન જાતના, અત્યારે તો ઓલા ફ્રૂટ ગોલા આવ્યા ને તરબૂચના ઓલામાં બનાવી દઈએ ને સાકરટેટીના ઓલામાં બનાવી દઈએ.
હે બનાવીને દે બોલ.
આવડો મોટો ગોલો ખાઈને આટલા રૂપિયાનું ઇનામ લઈ જાઓ.
હા, તમારે જવા જેવું આશીષ, તમે જીતી જાવ બોલો.
નો નો, હું ઠંડી વસ્તુમાં ન ખાઈ શકું, તને ખબર છે.
એ વાત તમારે સાચી, પછી ઠંડી વસ્તુ તમે હારી જાવ.
ઠંડી વસ્તુમાં ન ખાય, બાકી બીજું કઈક હોય તો વાત અલગ છે.
જો આપણે માસીજીની ખરીદી તો બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હવે આપણી ખરીદી જોવાની છે.
હવે એની ખરીદીમાં જ સાચી માથાકૂટ થઈ છે. આ નથી ગમતું ને ઓલું નથી ગમતું, ઓલું.
ના, એવું કઈ નથી, બધી લેડીઝ ને એવું જ હોય, ગમે ઈ જ લે, તમને ખબર જ છે.
હવે જોઈએ આપણે કેવું આપણને ગમે છે.
હું ગમે ને હું ન ગમે કા જલ્દી ગમાડ લઈ જાય, બીજું કઈ નહીં.
હા, એ જલ્દી તો નહીં થાય, જો તમને હું પહેલા જ કહી દઉં, મારે વાર તો લાગે જ ને.
એ પાછી ખુશી છે ને નીકળી નીકળી રવિવારે જ નીકળે હો ખરીદી કરવા.
ટાઈમ મળ્યો ને આજે એટલે નીકળી ગઈ, બોલો.
હાલો જો ફાઇનલી હે ને ખુશીની ખરીદી થઈ ગઈ હે.
હા, આપણી ખરીદી ફાઇનલી થઈ ગઈ.
જો આપણા ઘર પાસે હોળી પ્રગટાવવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. હોળી પ્રગટાવવાનું મુહૂર્ત આજે લગભગ 9 વાગ્યા પછીનું છે. તો ચાલો જો ખરીદી કરીને તો ઘરે આવી ગયા. ખરીદીમાં શું શું કરી ની મેડમ કહીશે.
ખરીદીમાં જો આપણે માસી માટે છે ને ત્રણ કુર્તીઓ લીધી છે, હું તમને બતાવી દઉં. જો એક આ છે ને બ્લેક કલરની એમને ગમી ગઈ હતી ને તો બ્લેક લઈ લીધી આપણે. કેવી છે કઈ જો બધાય, આમ એકદમ રનિંગમાં પહેરવાની છે.
અરે વાહ, સરસ છે ખુશી. બધી રનિંગમાં પહેરવા માટે, એટલે બે કુર્તી રનિંગમાં પહેરવા માટે લીધી.
હા, અને એક આ ગ્રીન લીધી છે, જોઈ લ્યો.
હા,
અને એક આ છે ને પેર લીધી હતી, એમને પેર આ ગમી ગઈ હતી. જો આ કેવી છે, સૌથી વધારે આશીષ મને આ ગમી.
પેર મસ્તીની છે, મને ઈ જ ગમી હતી પેર,
તમને? હા, જો
પેર મસ્ત.
આખી પેર હે.
આ નીચે પેન્ટ આવું છે ડિઝાઇન વાળું, અને આ દુપટ્ટો છે ગ્રીન.
અરે વાહ, જોઈ લ્યો નજીકથી, ગ્રીન દુપટ્ટો સેમ.
તો કે માસીને તો ત્રણે ત્રણ બહુ જ ગમી ગઈ એટલે આપણે ત્રણેય લઈ લીધા છે. મમ્મી તમને સૌથી વધારે ત્રણમાં કયું ગમ્યું?
ના
મને તો જો ત્રણેય ગમે તો છે, પણ વધારે આ ગમે.
આ ગમી.
ને ખુશી ઘણી બધી કોમેન્ટ આવે, ખુશી દીદી તમે ક્યાંથી આ ખરીદી કરો હો કુર્તીની ને એની?
હું બધેથી અલગ અલગ જગ્યાએથી કરું, પણ મોસ્ટ ઓફ ખરીદી હું અહીંયાથી જ કરું. જ્યાં માસીની દુકાન રહી ને,
અમે જે માસીની દુકાને અમે ગયા હતા ને ત્યાં દુકાન ને એ દુકાનનું એડ્રેસ હું તમને કહી દઉં. ગોલવાડ પોલીસ ચોકી છે ને નવસારીમાં, એની બાજુમાં ગલી છે ને, ગલીમાં અંદર દ્રષ્ટિ લેડીઝ ટેલર કરીને એમની દુકાનનું નામ છે.
માસીનો ભાવ એકદમ રિઝનેબલ હોય છે અને માસીનો સ્વભાવ પણ બહુ જ સારો હોય છે, એટલે મજા આવે ખરીદી કરવાની.
તો ગમે ત્યારે હા હા
હે
અને માસી તો બહુ જ તમે બતાવે એટલી તમે જોવો તો ભૂલી જાઓ.
તમને એ આખી દુકાન રહીને એ ખાલી કરીને દઈ દઈશ,
હા,
હા, એમને જે
અને તમને ન ગમે ને તોય કાંઈ વાંધો નહીં,
હા એવું ને મજા આવે ને આખા નવસારી કરતા રિઝનેબલ રેટ હોય છે.
હાવ રિઝનેબલ.
બહુ
એટલે આપણે મોસ્ટ ઓફ અહીંયાથી જ લઈ લઈએ.
અમે તો ફૈરા નવસારીમાં, અમે તો બધે ફૈરા નવસારીની શોપ પર, એટલે અમને ખબર એટલે અમે કહી
હા હા હા. તો જો આપણી આ ત્રણ વસ્તુની થઈ ગઈ ને મારી હે અહીંયા કુર્તી, તમને હું પછી
બહુ સરસ માસી છે.
એ બધું ફિટિંગ કરાવીને પછી બતાવે, નકર અત્યારે ને થોડીક આમ ગખા જેવી થઈ છે તો વળી એમ લાગશે ખુશી આવી જાડી થઈ ગઈ હે.
પહેરીશ ને ત્યારે બતાવીશ. શાંતિ રાખો ને. તો હવે બધી વસ્તુ આપણે હેને ફિટિંગમાં દેવા જવાની છે, એટલે બધી ફિટિંગમાં દઈ આવી અને બધું કરી નાખી. હે મમ્મી?
હા, કરવું તો પડે ને.
હા હા, ને હું અત્યારે ગયો તો મંદિર પાસે હોળીની તો આખી તૈયારી થઈ ગઈ છે, 9 વાગ્યા પછીનું મુહૂર્ત છે,
ઓકે, તો આપણે 9 વાગ્યા પછી જશું.
હા
જો પપ્પા આજે વહેલા આવી ગયા એટલે હે પપ્પા?
દર્શન કરવા જશું. પપ્પાને આજે વહેલી છુટ્ટી થઈ ગઈ છે હોળી એટલે.
હા,
હોળી એટલે વહેલી છુટ્ટી.
હા, ઓલી બાર
અરે
જો ઓલી રાડું પાય ખરો.
રાયડું નાખે.
એક સાનવી બેન ને ક્યારના બહાર રાડું પાડે છે કે ખુશી ખુશી, બોલો
આવો બેન.
જો
પિચકારી લઈ આવ્યા.
સાનવીની હે ને એક વસ્તુ છે કે સાનવી કાંઈ પણ વસ્તુ લઈ આવે ને એટલે તરત મને બતાવવા આવે જો ખુશી હું આ લઈ આવી એમ.
લઈને તરત જ આવી.
અરે વાહ, જો.
ગમે એવું હોય સાનું?
જો જો.
હે સાનું, કોને ઉડાડીશ પિચકારી પછી? બધાયને.
બધાયને.
મોબાઈલમાં ઉડશે પછી મોબાઈલ ખરાબ થઈ જશે તો?
મોબાઈલમાં નહીં ઉડવા દઉં.
મોબાઈલમાં નહીં ઉડવા દઉં.
મોબાઈલ નો અડે, કોઈ દી મોબાઈલ નહીં અડે,
અમારો મોબાઈલ પડ્યો હોય ને તો મોબાઈલ નો અડે, ઈ એક સારું.
નકર એને ખબર હે પોલીસ આવે.
મોબાઈલ અડે ને તો અમારા ઘરમાં પોલીસ આવે.
અમારે એવી સિસ્ટમ હે, સમજ્યા?
સાયરન વાગે.
નવી મુકાવી એ સિસ્ટમ.
તો કાંઈ નહીં, ચાલો હવે જો સાંજ પડી ગઈ છે, રસોઈની તૈયારી કરી નાખી આપણે બધીને, રસોઈ બનાવી નાખી.
હાલો હાલો.
અને આજે રસોઈમાં આપણે જે નક્કી કર્યું ઈ જ છે ને.
હા, આ કઈ દે, કઈ દે.
આજે રસોઈમાં હું કહી દઉં, આજે હું કહું ને પરોઠા, સેવ ટમેટાનું શાક ને એ બધું. ઓકે.
હા લ્યો, બસ કહી દીધું ને.
હા, ઓકે.
હા, તો સાસુ હવે રસોઈની તૈયારી ચાલુ કરી દીધી હે.
રસોઈની તૈયારી નહીં, રસોઈ લગભગ થઈ ગઈ છે. જો આપણે છે ને પરોઠાનો લોટ બાંધી દીધો છે અને આપણે જો સેવ ટમેટાનું શાક રેડી થઈ ગયું છે.
થઈ ગઈ એમને. સેવ ટમેટાનું શાક રેડી થઈ ગયું ને બાજુમાં સેવ પડી છે, ઉપર નાખી નાખીને મજા જ આવવાની.
આ એ ઉપર નાખવી તો ઉપર ને અંદર નાખવી તો અંદર. અંદર તો નાખી જ છે, પણ પછી એ ઉપર નાખી મજા આવે.
હા, ઉપર એક્સ્ટ્રા એક્સ્ટ્રા સેવ નાખી હોય તો કોકને,
હા, જો આ બાજુ મૂકી દીધો આપણે ચા, રાતુમાં ઉભરાઈ ન જાય એટલે ધીમો કરી નાખ્યો કે હાચું ને મમ્મી?
મૂકવો જ પડે. હા, આપણે તો વાકું તો મંડાઈ પડી.
નકર જાય ચા બધે બાર.
હા, તો હવે જો પરોઠા કરી નાખી. મમ્મી કે હું વણું ને તું ચેડો ઈ કે, તો કાંઈ નહીં, મેં તો હાલો એમ તો કે જલ્દી થઈ જાય, નકર તું વણ ક્યારે અને ઓલું કર તો વાર લાગશે ઈ કે ખોટે ખોટી ઈ કે.
એ વાત સાચી.
હા, પેલા મેં લોટ બાંધ્યો, મેં થોડીક વાર રેસ્ટ આપું લોટને ને પછી કરું મેં. તો હાલો બધાય સેવ ટમેટાનું શાક અને પરોઠા ખાવા.
ઓકે. અરે વાહ,
અને આજ તો છે હોળી એટલે મજા આવશે.
હા, તહેવાર હોય ને એટલે મજા જ આવે, ખબર ને ઇનબિલ્ટ છે આપણા બધા.
અરે મજા જ આવશે. એમ બે એક અંદર એ હોય કે આજે તહેવાર હે, આજે તહેવાર હે, ઓટોમેટિકલી એમ બધા હેપી હોય.
હે, તહેવાર હે, તહેવાર હે. હા હા, તહેવાર હોય ને એટલે બહુ જ મજા આવે.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા. જો આપણે છે ને આજે એક જ પરોઠું ખાવાનું છે, તમારે કેટલું ખાવાનું બોલો?
લ્યો, એ તો ભાઈ નક્કી ન હોય કેટલું લેવાય ને પછી કેટલું ખવાય ને એના ઉપર આધાર.
હા, જમવા બેહી પછી ખાવાય કેટલું એના ઉપર
જોજી કેવા માણા હે.
હા, ઈચ્છા હોય તો એકેય ખવાય ને ઈચ્છા હોય તો પાંચેય ખવાય.
આધાર. હા,
જો પપ્પાએ શાક કેટલું લીધું ઈ જોવો.
<laughs> એટલું તો બહુ કા પપ્પા? હા,
આખો હે ને આખું જે પેન હતું ને આખું લઈ લીધું પપ્પાએ.
પપ્પા એકલા ખાઈ જઈશ.
શાક બહુ ઓછું ખાય પપ્પા તો હાવ.
શાક બધાય બધાય આપણે આપણા ઘરમાં શાક કેટલું બને કેજો.
કોણ કોણ સેવ ટમેટામાં ઉપરથી સેવ નાખીને ખાય છે કે આશીષ એક જ ખાય છે?
હું તો નાખું હો આવરીથી સેવ,
ઉપરથી સેવ નાખીને ખાઈને મજા આવે.
મજા ક્રંચી ક્રંચી.
આમ જરાક કઠણ લાગે ને એટલે મજા આવે.
હા, હાલો બધા જમવા.
તો હાલો બધાય ખાવા.
જમવા વ્યારું કરવા.
વાયારું વ્યારું કરવા, વારું કરવા, વારું કરવા મમ્મી.
યારું નહીં, વારું કરવા, વારું કરવા.
હા, વારું કરવા. અમે દેશમાં વારું જ કહેતા.
મારી બાજુ ફ્રેન્ડ ને રહેતા ને દરરોજ એમ કહેતા હાલો વારું કરવા,
અમે દેશમાં કહેતા
આપણે કા ગામમાં બધે એમ જ કે હાલો વારું કરવા.
વારું કરવા બેહી એમ.
હાલો વારું
ઘણા દિવસ પછી હે ને સેવ ટમેટાનું શાક ને પરોઠા ખાધા ને એટલે મજા આવી ગઈ જમવાની. આશીષ?
મજા આવી. ખુશી કહેતી હતી ને કેટલા પરોઠા ખાઈશો, મેં ખાલી હે ને 6 જ પરોઠા ખાધા.
ખાલી છ જ બોલો. અને મેં એમ કીધું તું ને કે હું એક પરોઠું ખાઈશ, ખાલી મેં બે જ ખાધા હતા.
ખાલી 6 જ ખાધા.
બે.
એને બે જ ખાધા.
હા, મેં કીધું એક ખાઈશ પણ મેં બે ખવાઈ ગયા. મજા આવી. ઘણા દિવસ પછી કંઈક કરીને એટલે મજા આવે જમવાની. જોઈજો
હા, નવું હોય ને અચાનક ચેન્જ થઈ જાય ને ડેલી રૂટીનમાંથી તો વધારે ખવાઈ જાય,
એટલે મજા આવે. હાલો થોડા કપડા બપડા ચેન્જ કરી નાખી, જો જમીન ફ્રી થઈ ગયા ને બધું કામે પતાવી દીધું અમે. હા હો બે થઈને.
હા હા, ને હવે તૈયાર થઈ જાય ને પછી જાય હોળીના દર્શન કરવા.
અને હા, અત્યારે ચેન્જ બેન્જ કરી લઈ, હું થોડુંક ચેન્જ કરી લઉં. આશીષ તો ચેન્જ કરવાનું કઈ હે નહીં. અને મને હે ને ખબર નહીં, જો આ આંખમાં હે ને મને દુખે, પણ મને એ નથી કન્ફ્યુઝન હે કે મને શું થયું, અહીંયા આંજણી થવાની હે અથવા તો હું હે ને કઈ ખબર જ નથી પડતી. આશીષ શું આમ જોઈ લ્યો.
એનો હું કહું એને હે ને, અરે અરે એને કેમ દુખે ખબર? એને મારી હમ બહુ ડોળા કાઢ્યા હતા, એટલા ડોળા કાઢ્યા, એટલા ડોળા કાઢ્યા ને તો બિચારી આંખે હવે સહન ન કરી ગઈ.
મને બોલ, હું મને એમ કે સિરિયસલી કઈ છે એની જગ્યાએ બોલ એને આવું કર્યું મારી હારે. સિરિયસલી આશીષ, મને ખબર નહીં, મને એમ કન્ફ્યુઝન થઈ જાય કે મને આંખ આવી હે કે પછી હું થયું હોય કે ખબર જ ન પડે. પણ આ આંખ ને અત્યારે તો એટલું બધું નથી, પણ થોડું થોડું દુખે હે એવું લાગે હે મને.
કાંઈ વાંધો નહીં, મટી જશે. આંખે નથી આવી ને આંગળી નથી થઈ. આંગળી થઈ હોય તો એક ફોડકી થઈ જવાની ચાલુ થઈ ગઈ હોય ને આંખે નથી આવી, આંખ આવી હોય તો થોડીક લાલ થઈ ગઈ, એમને એમ દુખતી હોય કોક વાર.
તો પણ તો શું થયું હે? હા, અને મેં કીધી કાલ જોયું ને તો થોડી કંઈક સોજી ગઈ હતી મારી.
એ તો નોર્મલ ઇન્ફેક્શન વિન્ફેક્શન લાગી ગયું હોય તોય થાય એવું,
કાંઈ વાંધો ન, જે થયું હોય ઈ મને ઘડી એ આંખમાં કન્ફ્યુઝન વાળું મારું કામકાજ હે હાચન.
મટી જાય છે. ચાલો ચેન્જ કરી લે.
હાલો ચેન્જ કરી લઈને જઈ આવી, દર્શન કરી આવી.
ચાલો જો આપણી બધી તૈયારી થઈ ગઈ છે હોળી માતાના દર્શન કરવા જવાની.
હા જો આપણે છે ને પાણીની લોટી ભરી લીધી, શ્રીફળ લઈ લીધું, ધાણી લઈ લીધી, ડાળિયા લઈ લીધા અને ખજૂર લઈ લીધી અને
અરે વાહ,
અને અગરબત્તી.
અગરબત્તી.
ને અગરબત્તી.
હા, અગરબત્તી.
હાલો મમ્મી નીકળશું, ટાઈમ થઈ ગયો હે, દર્શન કરી આવી.
હાલો હાલો, દર્શન કરી આવી, દર્શન કરી આવી હોળી માતાના.
હા,
અને આપણું શરીર શેકી લે એટલે શરીરમાં કોઈ દી બીમારી જ ન આવે.
એ વાત સાચી મમ્મી, તમારી વૈજ્ઞાનિક વાત કરી મમ્મીએ.
અરે વાહ, એ વાત સાચી. આ એક માન્યતા હે, વૈજ્ઞાનિક વાત હે ને માન્યતા હે કે હોળી માતાના દર્શન કરો ને ત્યારે અહીંયા થોડીક વાર આપણું શરીર શેકો ને એટલે બધું કાંઈ પણ બીમારી હોય ને એ બધી નીકળી જાય પરસેવા.
હે બધું ઓલું થઈ જાય. હા
એમાં આપણી કમર તો કોઈ દી ન દુખે.
અરે વાહ, એ વાત સાચી.
હા, અને આજે હોળીના દિવસે જ મેં શુભ ખરીદી ઘણી બધી કરી નાખી. બોલો કેવું સારું
અરે ઘણી ઘણી સૂપ ખરીદી કરી નાખી હે.
હે?
અરે જબરદસ્ત ખરીદી થઈ ગઈ ખુશીની.
આજે હોળીના દિવસે જ આપણી હારે ખરીદી જોરદાર.
ખુશ ને ખરીદી થઈ ગઈ ને બધી.
હા ખુશ
હમણાં મને શું કે ખબર ખુશી જમતા જમતા કે એવું કેમ હઈ શકે કે આમ ખરીદી કરીને એટલે હું આખો દી લેડીઝ બધી ખુશ જ હોય કે
હોય જો બધી લેડીઝ ને વીતતી જઈ શકે ખરીદી કરીને, એટલે એમ તે દી આખો દિવસ એમાં થાય જ તો મેં આ ડ્રેસ લીધો કેવો લાગશે, આમ લાગશે, એવું થાય.
બહુ ખરીદી કરી એમ લાગે કા કે
અને તમે ગમે એટલી જોડી કપડા લીધા હશે ને તમને એવું નહીં થાય કે અમે લીધા એમ, તમને યાદ નહીં હોય.
એક્સાઇટમેન્ટ ન હોય, લઈ લીધા લીધા, લા લીધા લીધા પડ્યા હે બસ.
ચાલો, હોળી માતાના દર્શન કરીને ઘરે આવી ગયા અને ઘરે આવીને ડાયરેક્ટ તૈયારી ચાલુ કરી દીધી છે ને દૂધ પાક, દૂધ પાક કે શું ફ્રૂટ સલાડ બનાવવાની.
ફ્રૂટ સલાડ બનાવવાની.
દૂધ પાક યાદ આવી ગયો મને.
કેમ આશીષ આમ ગોટા વાળો હો.
એ કાંઈ વાંધો નહીં, દૂધ પાક, ફ્રૂટ સલાડ.
અને જોવો, મજાની વાત ઈ છે કે જો પપ્પા બનાવે.
અરે વાહ વાહ, પપ્પા બનાવે ને મમ્મી તમે શું કરો છો?
હા,
એ હું એને આમાંથી બધું કાઢું રૂ ફ્રૂટ.
મમ્મી બધું ગોતે હે.
ગોતે બધા અમને એ બધા ડબ્બા
અને બીજી મજાની વાત શું હે ખબર હે? મમ્મી દાડમ ભૂલી ગયા. પપ્પા કે દાડમ નો લાવી ઈ કે.
તો ભૂલી ગયા, કોક વાર ભૂલાઈ જાય કા?
તો કે
હા, ઈ તો ભૂલાઈ જાય, મારે ભૂલાઈ બહુ, પણ ઈ તો હવાર લઈ નાખી દે.
તો મમ્મી કે હવારે ઈ કે લઈને નાખી દઈશ ઈ કે.
હા, કાંઈ નહીં, એવું થાય એમાં શું હોય. બાકીની બધી વસ્તુ તો આવી ગઈ ને સવારે દાડમ લઈ આવીને નાખી દઈશું, એડ કરી દઈશું,
ઘણાય શું હોય, ઘણાય છે ને ખાટા ફ્રૂટ ન નાખે, મતલબ કે આ દ્રાક્ષ નહીં, પણ અમે આટલી બધી નહીં નાખી, અમે થોડીક જ નાખશી એટલે થોડુંક મજા આવે મને.
મજા આવે.
હા
મને ઓમ મોસ્ટ ઓફ બધા નાખે જ દ્રાક્ષ નહીં, મજા જ આવે ફ્રૂટ સલાડમાં, મજા જ આવે બધું.
હા, આ બધું નાખો ને કાંઈ ન થાય, એવો ને એવો ટેસ્ટ રે તમારો. અમે દર વખતે બનાવી.
એવો ને એવો. હા, અમે દર વખતે નાખીએ આપણે.
તો જો હાહુ આમ બે હવે બધું સુધારશી ને પપ્પા અહીંયા દૂધ હલાવે છે આમથી આમ મસ્ત મજાનું.
હા,
હા,
ઘાટું ઘાટું કરી દે,
અરે વાહ,
પપ્પા દૂધ ઘાટું આખું કરી નાખશે અને પછી છે ને રાતે એકદમ બધા ઠરી જાય ને એટલે ફ્રૂટ ને હું નાખીને રાખી દઈશું અને પછી બધું ઠરે એટલે ફ્રીજમાં મૂકી દઈશું અને કાલે બપોરે ઠંડો ઠંડો ફ્રૂટ સલાડ ખાઈશું એટલા માટે.
ફ્રીજમાં મૂકી દઈશું.
અરે વાહ, કાલે મોજ પડવાની. અમારે દર વખતે ધૂળેટી એને ફિક્સ પ્રોગ્રામ હોય, કાંઈ પણ દૂધની એક આઈટમ બનાવીને આગલા દિવસે બનાવીને એને રાખી દેવાનું, ધૂળેટીના દિવસે ખાવાનું.
હા,
પાછું આશીષ ને એના પપ્પા ને બેયને બહુ ભાવે.
હા, ખુશીને ફ્રૂટ સલાડ હે એટલે તો ખુશીને
હા, એને
મને
એટલું ભાવે.
ભાવે.
બહુ ભાવે ફ્રૂટ સલાડ.
ખુશીને બીજી દૂધની આઈટમ નહીં ભાવે પણ ફ્રૂટ સલાડ બહુ ભાવે.
સલાડ ભાવશે. હા,
મારું નામ તો લેવું તું ને.
હું ભૂલી ગઈ, સોરી હો દીકરા, સોરી.
એમાં હું તું દૂધની આઈટમ ઓછી ખા ને એટલે ભૂલાઈ જાય ને.
તો કાંઈ ના, હાલો બધું સુધારી નાખી એકદમ મસ્ત મજાનું. અને અમે દર વખતે એવું જ કરી, રાતે જ બનાવી એટલે હે ને ઠંડુ થઈ જાય.
ને કાલે ઠરી જાય ને મસ્ત ઠંડુ થઈ જાય એકદમ.
હા, નકર ગરમ ગરમ તો ફ્રૂટ સલાડ ભાવે જ નહીં.
ફ્રૂટ સલાડ ગરમ ગરમ તો નો મજા આવે,
જો આશીષ હે ને અત્યારે મૂકવા છે ને ડબ્બી આમાં ભરી અહીંયા રૂમમાં લઈ આવ્યા, બોલો.
ખાવા થાય ને.
પણ ખાવા નહીં, આ ડબ્બી થોડી લઈ આવે, ઓલી રખાય ડબ્બી.
એ ડબ્બી હે ને નાની પડતી હતી, એમાં હે ને એક દિન પતી જતો હતો.
વિચાર કરો, હું ઈ જ હસું. મેં આશીષને મેં ઈ કીધું, મેં આ ડબ્બી કોણ લાવ્યું અહીંયા? તો કે હું ઈ કે. તો મેં ખોલીને જોયું, મેં હું હે તો
<laughs> ટિફિનમાં મૂકવા,
જો આફીસ આવું કરે પણ મને હસવું ન આવે,
ટિફિન મુખવાસમાં લઈ જવાનું હોય ને મારે.
પણ આ નો હારી લાગે રૂમમાં કાંઈ.
આ ટિફિન મુખવાસમાં હું મુખવાસ ટિફિનમાં લઈ જવાનો હોય ને એટલે
એ ઓલી આવડી ડબ્બી આપણે જે હતી ને એમાં જ રખાય, એટલે શું ઈ ક્યાંક રહી જાય. આ કોક જોવે તો કે ભાઈ આ શું પડ્યું આ ડબ્બીમાં?
એ કાંઈ ના, હું આ રાખી દે
કાંઈ નહીં, સ્ટીલની રાખી અહીંયા પડી હતી, બોલો.
અહીંયા, જ્યારે ઈચ્છા થાય ને ત્યારે એમાં કાઢીને ખાઈ લેવાનું.
ના, ઓલામાં ભરી દઈશ હું તમને. મને પૂછો તો ખરી યાર, હાવું તમે આવું કાંઈ તમારું તો કાલે ને તમે આ તો હારું આ ડબ્બીમાં ભર્યું, નકર આ મોટો ઓલો સ્ટીલનો ડબરો ભરીને અહીંયા મૂક દે.
ઓકે, ના એમાં હું તો મારી રીતે જાતે કરી લઉં. અપના કામ ખુદ કરો. મારો તો એક દી વિચાર હતો કે જે આખો આખો મુખવાસનો ડબ્બો ભર્યો ને અહીંયા રાખીને દઉં એક દી, કે વારે ઘડીએ લેવા જ ન જાઓ.
જો અમે હે ને આજે બહાર ગયા હતા ને તો મમ્મીએ હે ને મારો રૂમ મસ્ત નો સાફ કરી દીધો. બોલો, હું કેવી લકી કહેવાય, વિચાર કરો.
અરે વાહ, તું લકી જ,
હું તમને શબ્દમાં તો કોઈ દી કહી જ નહીં હું કેવી લકી કહેવાય એમ. તો મમ્મીએ બધો આખો રૂમ સાફ કરી દીધો.
તું લકી જ છો.
બોલો, ઉનાળો હે ને અત્યારે તો આવી કુર્તી પહેરવાનું મને જરાય એટલે જરાય ગમતું નથી.
હા,
પણ શું હોય કે આપણે જ્યારે મારે પહેરવી પડે એમ હોય ને ત્યારે હું પહેરું ને પછી કાઢવાની મને હે ને આળસ થઈ જાય, એટલે હું પહેરી જ રાખું કન્ટિન્યુ. બોલો,
અત્યારે ઉનાળો હવે બેહી ગયો હારી પટનો ને આપણે ફરવા જઈશું ને ખુશી, ત્યારે ઉનાળો હારી પટનો હોય છે, પ્યોર ઉનાળો બેહી ગયો છે.
કેવી ગરમી થાય તમે વાત ન પૂછો ને. હમણાં તો 2 દિવસ થયા ત્યારે તો પહેરવી જ જોઈશે, એમાં તો કોઈ હે નહીં. પણ ત્યારે આપણે ફરતા આવીશી ને તો થોડીક આમ એનર્જેટિક રહીશું તો મજા આવશે, મને એવું લાગે હો, પછી ખબર નહીં.
એનર્જી. વારે ઘડીએ હે ને ડ્રિંક પિયા કરવાનો, શેરડીનો રસ, લીંબુ શરબત ને એવું બધું પિયા કરીને એટલે આખો દિવસ એનર્જી રહે શરીરમાં ને શરીર માટે સારું.
હા,
આપણે કોલ્ડ ડ્રિંક્સ ને એ પીને એના કરતા એ સારું રહેશે.
ના કોલ્ડ ડ્રિંક્સ ને એવું તો પીવું જ નથી, પણ આપણે એવું બધું પીશે, શેરડીનો રસ ને એવું. આજે તો કઈ રૂમ સાફ કરવાનું કઈ ટેન્શન બેન્શન છે નહીં, કપડાં બદલી લઈ અને સુઈ જવાનું સીધું.
સુઈ જાય આજે.
તો મારે હે ને એવું જ થાય, જો હું હમણાં ભજનની ચેનલ, એ મારી ભજનની ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો બધે સબસ્ક્રાઇબ કરી દેજો. મારું નવું ફોટાનું મસ્ત મજાનું આવી ગયું હોય, નીચે કોમેન્ટ છે એમાં મેં પિન કરેલી છે કોમેન્ટ, એમાં ક્લિક કરશો ને લિંક ઉપર એટલે મારી ચેનલ આવી જશે અને અમને સપોર્ટ કરજો સાસુ અમને.
ને બધાય સપોર્ટ કરે જ છે ને મસ્ત મજાની બધાય કોમેન્ટો કરે છે.
હા, thank you યાર બધાને, Thank you so much. બહુ સરસ સરસ તમે કોમેન્ટો કરો છો, લાઈક કરો છો અમારા વિડીયોને, તમારો બધાનો ધન્યવાદ.
ને ખુશી બધાની ઘણાની બધાની રિક્વેસ્ટ છે કે ખુશી તમે આ ભજન ગાજો, ખુશી દીદી તમે પેલું ભજન.
તો હવેથી તમે જે રિક્વેસ્ટ કરી છે ને એ આપણે ભજન લેવા છે, આપણે આવીને ફરીને, એટલે પછી શું કેવું આશીષ,
હા, એટલે બધાની જેટલાની પણ રિક્વેસ્ટ છે ને જે બધા ભજન, એ બધાના ભજન આપણે ગાવા છે.
બધાના આપણે ભજન ગાવા છે. Thank you. મારી ભજનની ચેનલને પણ તમે લોકો બહુ સપોર્ટ કરો છો અને મને બધા બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરે કે ખુશી દીદી તમારા સાસુઓના ભજન બહુ સારા હોય છે, તો બધાને thank you.
Thank you બધાને.
તો હું વાત શું કહેવા જતી હતી આ વાતે પહોંચી ગઈ. હા, જો મારે ભજનની ચેનલ માટે જે આપણે ભજનને શૂટ કરવું હોય એના માટે જ મારે આવી કુર્તી પહેરવી પડે દુપટ્ટાવાળી. તો હું એવી એના માટે કુર્તી પહેરું ને એટલે પછી મારે આખો દી એને એમ જ થાય કે લાવ ને આને પહેરી નાખ, મારે બીજા નથી પહેરવા. બોલો,
એ તો એવા જ થાય ને, એ પાછું વારે ઘડીએ કપડાં બદલવાની યારા થાય ને, આળસ એટલે મીન્સ મજા ન આવે.
એવું થઈ જાય. તો ક્યારેક બદલી નાખું, ક્યારેક પછી હાલી જાય, એવું થાય.
હા, તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.